એક વખત ભગવાન તેમના એક ગરીબ ભક્તથી પ્રસન્ન થઈને તેમણે તેવું નક્કી કર્યું કે સાધુનું વેશ ધારણ કરીને આ ગરીબ ભક્તની મારે સહાયતા કરવી છે. આ ભક્ત તેમના ધંધાથી ચર્મકાર હતો. ચામડામાંથી તે ચપ્પલ અને બૂટને એવું બનાવતો હતો. જ્યારે કોઈ પણ તે સાધુને ઉઘાડા પગે જોતો તો તે તરત જ પોતાના ચપ્પલ જે બનાવેલા હોય તે તેમને દાન કરી દેતો અને તેમની પાસેથી એક પણ રૂપિયો સહાયતામાં લેતો નહીં. અને જ્યારે કોઈ તે ભિખારી કે કોઈ દુર્બળને જોતો તો તે પોતાના ઘરમાં જે કંઈ પણ આવતું, જે કંઈ પણ હોય તે તેનું દાન કરી દેતો. એટલે આ વસ્તુથી આ ભક્તના ઘરમાં હંમેશા ઝઘડા ચાલ્યા કરતા. એટલે તેમના મા બાપે એવું નક્કી કર્યું કે આના લગ્ન કરાવીને તેમને અલગ કરી દેવો જોઈએ. એટલે આ ભક્તના મા બાપે સમય જતા આ ભક્તના લગ્ન કરાવી દીધા અને તેમને લગ્ન થતાની સાથે જ તેમને અલગ કરી દીધો. એટલે તેમને ખબર પડે કે ગૃહસ્થ જીવન કેવી રીતે ચાલે છે. એટલે આ ભક્ત તો જુદો થઈ ગયો, પરંતુ તેમની પત્ની પણ એટલી બધી ભક્તિભાવવાળી હતી કે તે આ ભક્તના હરેક કામમાં મદદ કરતી. કોઈ પણ સાધુ આવે, કોઈ પણ ભૂખ્યો આવે તો તેમને ક્યારેય તે ખાલી હાથે ના જવા દેતા, કાંઈક ને કાંઈક દાન આપતા. એટલે આવી ભક્તિ જોઈને, આવું સારું એવું વર્તન જોઈને ભગવાન તેમની ઉપર પ્રસન્ન થઈ ગયા અને આજે ભગવાન તેમના ઘરે સાક્ષાત સાધુનું રૂપ લઈને પહોંચી ગયા. સાધુને જોતાની સાથે જ આ ભક્ત તરત બહાર આવ્યો અને પોતાની હાથમાં જે બનાવેલા ચપ્પલ હતા તે તરત જ તે સાધુને આપ્યા અને કહ્યું કે તમારે ઉઘાડા પગે નથી ચાલવું, આમ એક જાતે બનાવેલા ચપ્પલ છે તે તમે લઈ લો. અને પછી પોતાના ઘરમાં પ્રવેશ આપે છે અને તેમને સારું એવું ભોજન સત્કાર કરીને તેમને વિદાય આપે છે. પરંતુ જ્યારે આ સાધુ વિદાય થાય છે ત્યારે તે પોતાના થેલામાંથી એક પારસ પથ્થર કાઢે છે અને આ ભક્તને આપે છે અને કહે છે કે આલે આ પારસ પથ્થર, આનાથી તું જે કાંઈ પણ માગીશ, જેટલી પણ ધન સંપત્તિ માગીશ તે તને મળી જશે અને તને પણ આ બીજા લોકોની સહાયતા કરવામાં આસાની રહેશે. એટલે આ ભક્ત કહે છે કે મારે આ પારસ પથ્થરની કોઈ જરૂર નથી, હું જે આ ચપ્પલ સીવીને જે ચામડામાંથી ચપ્પલ બનાવું છું તેનાથી મારું ઘર સારી રીતે ચાલે છે અને મારી પાસે રામ નામનો એક પથ્થર છે જે ક્યારેય મને ચોરાવાની પણ બીક લાગતી નથી. મારે જે જોઈએ તે મને રામ નામનો પથ્થર આપી દે છે, એટલે મારે આ પથ્થરની જરૂર નથી. એટલે આવા અઢળક પ્રયાસો ભગવાને કર્યા, પરંતુ આ ભક્ત જ એવો હતો કે ક્યારેય કોઈ વસ્તુ લેવા માટે તૈયાર નહોતો. એટલે ભગવાને તેમને સપનામાં આવીને કહ્યું કે હું તારી અનેક રીતે સહાયતા કરું છું, પરંતુ તું કોઈ સહાયતા સ્વીકારવા તૈયાર નથી. મને ખબર છે કે તું લોભી નથી, પરંતુ હું તને જે સહાયતા આપું છું તેનો તું સ્વીકાર કરે અને જે બીજા જરૂરિયાત લોકો છે તેને તું વધારે મદદ કરે એવું હું આશા રાખું છું. એટલે આ ભક્ત ભગવાનની વાત માની લે છે ને ભગવાને જે કાંઈ પણ સહાયતા કરી હોય તેનો સ્વીકાર કરે છે અને તે પછી એક મંદિર બનાવે છે અને મંદિરની અંદર ભગવાનની મૂર્તિ પ્રસ્થાપિત કરે છે અને રોજે રોજ તે ભગવાનની પૂજા અર્ચના કરવા લાગે છે. આ જોઈને પંડિતોના સમાજમાં રોષ ભરાણો અને આ વાત તેમણે મહારાજ સુધી પહોંચાડવાની નક્કી કરી. પંડિતોના સમાજ બધાએ ભેગા થઈને મહારાજને વાત કરે છે કે આ રીતનો એક ચર્મકાર છે, તેણે મંદિર બનાવ્યું અને મંદિરની અંદર ભગવાનની મૂર્તિ પ્રસ્થાપિત કરીને તેની તે પૂજા કરે છે. આ યોગ્ય ન કહેવાય, આનાથી ભગવાનને આભડછેટ લાગે.
એટલે મહારાજ સુધી આ વાત પહોંચતા મહારાજ તેમને પોતાના રાજ દરબારમાં બોલાવે છે અને પૂછે છે કે આ વાત સાચી છે? એટલે ચર્મકાર કહે છે કે હા, વાત સાચી છે, પરંતુ મને તો ભગવાન સ્વયંે કહ્યું છે કે આ રીતનું મંદિર બનાવ અને જે જે જરૂરિયાતમંદ લોકો છે તેને તું સહાયતા કરજે. એટલે મહારાજ કહે છે કે આનું તું મને કાંઈ પ્રમાણ આપી શકે? એટલે ચર્મકાર કહે છે કે હા, હું જરૂર પ્રમાણ આપી શકું. જો આ ભગવાનની મૂર્તિ છે, એની સામે અમે બધા બેસશું ને ભગવાનની મૂર્તિ જેની પાસે આવે તેને જ ભગવાનની મૂર્તિની પૂજા કરવાની રહેશે. એટલે પહેલા પંડિત સમાજના બધા વ્યક્તિઓ એક પછી એક જાય છે, પરંતુ ભગવાનની મૂર્તિ કોઈની પાસે આવતી નથી. અને જ્યારે આ ભક્ત હોય છે, જે આ ચર્મકાર હોય છે, તે ભગવાનની પાસે જાય છે અને એક પદની રચના કરીને પદ બોલે છે, તો ભગવાનની મૂર્તિ ચાલીને આવીને ભક્તના ખોળામાં બેસી જાય છે. આ જોઈને મહારાજની આંખમાં આંસુ આવી જાય છે અને તે દિવસથી મહારાજ અને મહારાણી બંનેએ તેમને ગુરુ તરીકે સ્વીકાર કરે છે. અને આ સંતનું નામ બીજું કોઈ નહીં પરંતુ સંત રવિદાસ છે, જેને આપણે સંત રૈદાસ પણ કહીએ છીએ. આ સંતને મળવા માટે મીરાબાઈ આવ્યા હતા, ગુરુ નાનકજી આવ્યા હતા. આવી તો તેમની સારી એવી ખ્યાતિ હતી, પરંતુ સંત રવિદાસે ક્યારેય પણ આ ચર્મકારને જે કામ કરતા તે ક્યારેય છોડ્યું નહીં, કારણ કે તે કોઈ પણ ધંધાને નાનો ન માનતા. કારણ કે જે ધંધો પોતાના ઘરનું પાલન પોષણ કરી શકે, જે માણસનું પેટ ભરી શકે, તે ધંધો ક્યારેય નાનો ના હોઈ શકે, તેવું રવિદાસનું માનવું હતું. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી કંઈક શીખવા મળ્યું હોય અને અમારી ચેનલ પર તમે સૌ પ્રથમવાર આવ્યા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને તમારા દોસ્તો અને ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.